આપનો પરિચય અને ચોરી થઈ છે, શું છે આખી ઘટના?
મારું નામ રમેશભાઈ મફતભાઈ વાઘેલા, વલેટવા ગામમાં ડેપ્યુટી સરપંચ છું. અને ચોરીનો બનાવ એવો બનેલો છે કે સવારમાં જ્યારે 6:45 વાગે હું આવ્યો તો વળી મેં જાણ થઈ કે ખોડિયા માતા ચોરી થઈ, એટલે હું આવ્યો એટલે તપાસ કરી તો પહેલાં પેલું ખોડિયા માતાને જે મેન ગેટ છે લોખંડની જારી, એનો નચુકડો તોડી કાઢેલો હતો. ત્યાંથી તોડીને પછી એ ભાઈ ધીમે રહીને અંદર આવ્યો. પહેલાં પેલા ખોડિયા માતાની મોટી જે પેટી છે, દાન પેટી, ત્યાંથી એને તોડવાનો પ્રયાસ કર્યો પણ એ તૂટી નહીં. એટલે ફરી બાજુની પેટી જે બહુચર માતાની પેટી હતી, એ બહુચર માતાની પેટીની સાઈડમાંથી એનો લોક હતો, એ લોક એને અથોડી છે નરાસથી એને ભરવીને અને લોક તોડી પાડ્યો. એમાંથી પછી એને શું કર્યું હતું કે એનું બ્લેક કલરનું શર્ટ હતું અને વ્હાઇટ કલરનું એનું પેન્ટ હતું, વ્હાઇટ એટલે વાદળી કલર પેલા એના જેવું. અને એ પૈસા એને ફરી પેટીએમથી કાઢ્યા. કાઢ્યા પછી એને એના શર્ટમાં મૂક્યા. શર્ટમાં મૂક્યા પછી એને બાજુ ઠેલી મૂકી દીધી. એનું જે બહુચર માતાનો પેટીનો જે નચુકડો જે લોક હતો એ તોડીને એને પેલી બાજુ સાઈડમાં નાખી દીધો. પછી ત્યાંથી એવો એ ભાઈ આવ્યો ખોડિયા માતાની મોટી પેટીએ. મોટી પેટીએ પછી એવો તોડવા જાય છે તો એવો તોડે છે, કરે પણ કશું તૂટતું નહીં. જેમ સાધન આવે એમ એવું પાછો પાછો હંધાઈ જાય છે. અને એવું 2 થી 3 વખત કર્યું. પછી એ બધું પછી એવો તોડી નાખે છે. એ ખાલી બનાવ બને છે 3:50થી 3:21ની અંદર બને છે, 4:21ની તરફ બને છે. એ અમને જોન ચારે થઈ જોયું અમે કે અમે સીસી કેમેરાવાળા ભાઈને બોલાયા, મારા ગામના શેખ મેલભાઈ કરીને એ છોકરાને બોલાવ્યું, બધું એ કરાવ્યું. એટલે એ ટાઈમનું એડજસ્ટ તે ઘડી ખબર પડી કે 3:50થી એવો મેં ઘૂસ્યો છે અને 3:50એ ઘૂસ્યો ને 4:21 એવો બહાર નીકળ્યો છે. ખોડિયા માતાનો લોક તોડ્યા પછી એમાં કશું મળ્યું નહીં, એ થોડા કંઈ 5-10 રૂપિયા મળ્યા છે એમાંથી. એટલે પછી એવો એ સાઈડમાં થઈને એમાં કશું હતું ને કશું, એટલે પછી સાઈડમાં થઈને એવો પછી એવો નીકળી ગયો છે. એ પછી અમે જોન વસ્તુ વડતાલ પોલીસ સ્ટેશનમાં કેતનભાઈ બીર જમાદારને જોન કરેલી. એ પેટલાદ હતા, પેટલાદથી આવી ગયા, આવીને એમને એમની રીતે ફરજ બજાવી અને જોયો. પણ એને જે ખોડિયા જે બહુચર માતાનું પંચુરણ હતું, જે બાજુમાં હોટલ છે ભજોની, એની સાઈડમાં એને પૈસાની ગણતરી કરી છે. પૈસા એને ઓલરેડી લીધેલા, પૈસા લીધા અને જે એના જે પંચુરણ હતું 5 રૂપિયા રૂપિયાના સિક્કા, 2ના સિક્કા અને 5ના 10ના સિક્કા હતા, એ પંચુરણ તો અહીંયા ઢગલો કરીને દેવો ગતો રહો. પંચુરણ અમે લીધું નહીં, પંચુરણ તો ખાસું કિલો 1.5 કિલો જેવું હતું. બાકી બીજા પૈસા લઈને એવો ગતો રહ્યો હે. બસ.
કેટલાની ચોરી થઈ ટોટલ, એવું શું લાગે?
ઓસરીએ અમારે દર વખતે 2 મહિનાની અંદર હે ને 24થી 25 હજાર રૂપિયાની બે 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 બહુચર માતા ખોડિયા માતાની ઇંક એ જે ખોલીએ પેટી તે કે એટલા પૈસા માતાજીના ફાળો પેટીમાંથી નીકળે છે કે 24થી 25 હજાર રૂપિયા નીકળે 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 જ છે.
પોલીસ ફરિયાદ કરી આ બાબતે?
હા, એ બાબતે પોલીસ ફરિયાદ કરવાની જોન કરી દીધી છે. હવે એફઆઈઆર ફાડવા જવાનું છે અમારે.
As a parents definitely proud feel થાય કે હા, આજે કંઈક નાની સિટી છે તો શું છે, પણ લીડ અહીંયા બી છે. અમારી પાસે બી એ એજ્યુકેશન છે જે બહારની સિટી મેળવે છે. આવી રીતની ગ્રાફિક્સ બનાવી, આવી મસ્ત ડોક્યુમેન્ટ બનાવવા. તમે લીડના પ્રોગ્રામમાં સ્ટોરી જુઓ તો મજા આવી જાય, આપણને બી મજા આવે. છોકરાને તો શું ના આવે, આપણને બી મજા આવે, આપણે બી બે વખત જોઈએ. વિઝ્યુઅલ લર્નિંગ જ લીડનો મોટામાં મોટો બેનિફિટ છે.